તો આગળ વધીએ. Junagadh મહાનગરપાલિકામાં નવા આવેલા કમિશનર Om Prakash શહેરમાં દબાણોને લઈને મોડી રાત્રે કડક કામગીરી કરવામાં આવી હતી. શહેરના અંતળાવ દરવાજા સ્થિત જલારામ મંદિરનું મજેવડી દરવાજામાં અગાઉ વિવાદિત દરગાહનું demolition તેમજ 2 થી 3 મંદિરોનું મધ્યરાત્રિએ કરવામાં આવેલું demolition સામે આવ્યું છે. હાલ સમગ્ર શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો આપણે આ જ ખબર પર આગળ વધીએ અને ભાવિક જોશી અમારા સહયોગી અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે, એમની સાથે વધુ વિગત મેળવીએ. ભાવિક, જણાવો કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી હતી અને અત્યારે શું પરિસ્થિતિ છે ત્યાં? ભાવિક, અવાજ મળી રહ્યો છે આપને? તો ભાવિક સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જણાવી દઈએ કે તળાવ દરવાજા સ્થિત મંદિર સહિત મજેવડી દરવાજાના વિવાદિત દરગાહનું demolition થયું છે. ભાવિક અમારા સહયોગી Junagadh થી જોડાઈ રહ્યા છે. ભાવિક જોશી આપણી સાથે જોડાઈ રહ્યા છે. ભાવિક, અવાજ મળી રહ્યો છે મારો? ભાવિક આપણી સાથે જોડાશે, સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અમે એમનો. જે રીતે તળાવ દરવાજા સ્થિત મંદિરનું demolition થયું છે, મજેવડી દરવાજા સ્થિત વિવાદિત દરગાહનું પણ demolition થયું છે. આ સાથે અન્ય 2 થી 3 મંદિરોનું demolition ગત રાત્રિએ કરવામાં આવ્યું છે અને મોટી કાર્યવાહી કહી શકાય Junagadh ની અંદર. જે રીતે ધાર્મિક સંસ્થાનો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું અને ઘણા લાંબા સમયથી આ અંગે વિવાદ પણ ચાલી રહ્યો હતો, જે ગત મોડી રાત્રે demolition કરી દેવામાં આવ્યું છે. કમિશનર Om Prakash દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે અને આપણી સાથે જોડાઈ રહ્યા છે ભાવિક જોશી Junagadh થી, એમની પાસે વધુ માહિતી મેળવીએ. ભાવિક, કઈ રીતની અત્યારે પરિસ્થિતિ છે ત્યાં અને શું કાર્યવાહી થઈ છે ત્યાં?
લાગે છે કે ભાવિકની સાથે કોઈક ટેકનિકલ કારણથી સંપર્ક નથી થઈ રહ્યો. આપણે આગળ વધીએ સમાચારોની અંદર. palanpur કલેક્ટર કચેરી ખાતે ઉદ્યોગ, શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી તથા જિલ્લાના
Junagadh શહેર મહાનગરપાલિકામાં નવા મુકાયેલા કમિશનર દ્વારા જે દબાણો Junagadh શહેરમાં હતા તે તોડી પાડવાનો હાલ જે મામલો છે સામે આવ્યો છે. Junagadh માં જે કહી શકાય કે જે મજેવડી દરવાજા ખાતે જે દરગાહ હતી તે દરગાહને હાલ તોડી પાડવામાં આવી છે. અન્ય બે ત્રણ જે મંદિરો છે તેને પણ હાલ જે દબાણમાં હતા તેને તોડી નાખવામાં આવી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, મજેવડી દરવાજા ખાતે મોડી રાત્રે મહાનગરપાલિકા દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ દરગાહ તોડી પાડવામાં આવી છે. અને હાલ અન્ય શહેરમાં અન્ય બે ત્રણ મંદિરો હતા તેને પણ શાંતિપૂર્ણ માહોલમાં તોડી પાડવામાં આવ્યા છે. Bhavik Joshi, India news, Junagadh.
તો આપણે આગળ.